બોલ બોલ, તાર નામ બોલ તો.
ભૌતિક.
કેવું?
ભૌતિક.
આમાં જોઈને બોલ, આમાં જોઈને બોલ.
ભૌતિક.
ભૌતિક છે. હલો ભાઈ, આજે અમે ભૌતિક ભાઈના ઘરે આવી ગયા છે. અમારા ભાઈબંધના ઘરે આવ્યા છે અને ભાઈબંધ છે એ હીરા ગયો છે અને આ ભૌતિક છે એ ભાઈબંધનો છોકરો છે. ભૌતિકને હસવાનું આવે છે. ભૌતિક ભણવા જાસ કે નહીં? નહીં જતો. અને જો આ ઢીંગલી છે એ ભૌતિકની બેન છે. તારું નામ શું છે? હે? ભૂમિ.
ઇંગ્લિશ થાય.
ભૂમિ, ભૂમિબેન છે.
ભૂમિબેન.
ઢીંગલીને રમાડી રહ્યા છે અને થોડાક શરમાય છે એટલે ઢીંગલીનો હાથ મોઢામાં નાખી દીધો. અને ભૂમિના પપ્પા છે એ હીરા ગયો છે. હાલો તમને આપણે હીરા ગહવાની ઘંટી બતાવી દેવી. અમે પણ આજ પહેલી જ વાર જોઈ એટલે એમ થયું કે તમે હીરા ગહતા હોય એમની વાત નથી, પણ જે ન ગહતા હોય એને ક્યારેક એવો પ્રશ્ન થતો હોય કે ઘંટી કેવી હોય, તો હાલો બતાવી દઈએ.
હીરા કેવી રીતે ઘસતા હોય.
હીરા દેખાય હોય નહીં હોય. ઝીણા છે ડબલ
આ કેવું તમારા ફોનમાં આવે?
હીરો આપણે જોઈ એકવીને એટલે ઝીણા હીરા પડ્યા છે.
તમારા ફોનમાં આવે કે દેખાય છે ને અંદર? મારા યુટ્યુબ આમાં ક્યાં છે દેખાય?
આ બધા છે, આ બધા સાધનો છે હીરાના.
saurashtra vlog 618.
આ વચ્ચે ફરે શું કહેવાય પરબત?
હરેણ હરેણ.
આ વચ્ચે રહી હરણ છે, એક જ ધારી ચાલુ છે. ઈ ઘણા બધા આપણે વિડીયા જોતા હોઈએ છે કે બેનોની હાડી આની અંદર ભૂલથી આવી ગઈ હોય તો એ આ ઊભી રહેતા પણ બહુ વાર લાગે.
આલ્યો ફોન દે.
ચાર જણા એક ઘસી શકે એટલું છે આ ટેબલ.
મારો અમદાવાદ થયો એ
લાઈવમાં છે.
ના ના,
લાઈવ નો.
જો ઘસાય છે ત્યાં હીરો દેખાય છે, લાલ પણ થાય છે, ક્યારેક તીખારા થાય છે.
એટલે હા, એટલે આ
નોર્મલમાં જાય ને. અત્યારે મંદી છે હો બહુ કઈ.
અત્યારે હીરામાં બહુ મંદી ચાલી રહી છે.
હીરા કોઈ દેતું નહીં, પૈસા નથી દેતા.
એમ તો હીરો ગહાય છે એટલે લાલ થઈ જાય છે.
આ છે હીરા ઘસવા જોવાનું દૂરબીન છે. આ હીરા જોવાનું દૂરબીન. આનેથી હીરા ઘસવા વાળા હોય દૂરબીનમાંથી હીરો જોવે. હારું હાલો, તો અમે તો પહેલી વાર ઘંટી જોઈએ એટલે તમને પણ બતાવી દીધી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.